સુરતના ડિંડોલી વિસ્તારમાં ગુડી પડવાના દિવસે સુરતમાં વસેલા મહારાષ્ટ્રીયન પરિવારો માટે નવી રાહ બતાવતો અનોખો કાર્યક્રમ યોજાયો હતો. મહારાષ્ટ્રના અમલનેર તાલુકાના ઢેકુસીમ ગામના વતની અને વર્ષોથી સુરત ખાતે સ્થાયી થયેલા પરિવારોનો સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો. ડિંડોલી સ્થિત મધુવન પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સુરત ખાતે રહેતા ઢેકુસીમ ગામના પરિવારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ગામના સરપંચ સહિત ગ્રામ પંચાયતના સભ્યો અને અન્ય ગણમાન્ય લોકોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. સાથે જ કાર્યક્રમની વિશેષતા એ હતી કે ઢેકુસીમના પરિવારો દ્વારા ગામની દીકરીઓ અને જમાઈને પણ ખાસ આમંત્રિત કરાયા હતા. કાર્યક્રમની શરૂઆતમાં બાળકો, મહિલાઓ અને પુરુષો માટે સંગીત ખુરશી સહિત વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ અલગ અલગ કેટેગરીમાં પ્રથમ ત્રણ વિજેતાઓને આમંત્રિત મહેમાનોના હસ્તે ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે સો પરિવારોએ સાત ભોજન લઈ એકબીજાને નવ વર્ષની શુભકામનાઓ પાઠવી હતી. આયોજકોએ જણાવ્યું હતું કે સુરતમાં મહારાષ્ટ્રના અનેક ગામડાઓના પરિવારો વસે છે, ત્યારે એક જ ગામના અનેક પરિવારો સુરતમાં રહેતા હોવા છતાં એકબીજાને ઓળખતા નથી. આવા પરિવારો એકબીજાને ઓળખતા થાય અને એકબીજાના સુખ દુઃખમાં સહભાગી બને એવા ઉદ્દેશ્ય સાથે સતત બીજા વર્ષે ઢેકુસીમ ગામના પરિવારોએ આ પ્રકારના સ્નેહમિલન સમારોહનું આયોજન કર્યું હતું.
મહારાષ્ટ્રમાંથી આપણા ગુજરાતમાં વસેલા લોકો, એ પણ પાટીલ પરિવારના લોકો, એ આજે સુરત ખાતે અહીંયા જમા થયા છે. સુરતમાં રહે જ છે વર્ષોથી, પણ સુરતના અંદર એ લોકોએ સ્નેહ મિલનનો પ્રોગ્રામ રાખેલો છે. આજે એમનું બીજું વર્ષ છે અને આપણે એમને મળીશું અને વાતચીત કરીશું કે કયા રીતનો પ્રોગ્રામ હતો. જી, તમારું નામ?
શ્રીમાન, મારું નામ સંજય બાપુરાવ પાટીલ, એકવીરા માતા કી જય. હું સુરત, મારું મૂળ ગામ ઢેકુસીમ, તાલુકા અમલનેર, જિલ્લા જળગાંવ. હું સુરતમાં મિલેનિયમ પાર્કમાં રહું છું અને સુરત પોલીસમાં નોકરી કરું છું. અમારા ગામના સહયોગીઓ જે સુરતમાં રહેતા છે, મારા કાકા થાય, ભાઈ થાય, દાદા થાય, તમામે, એમાં ખાસ કરીને ચંદ્રકાંત પાટીલ કે જેઓએ આ કાર્યક્રમની શરૂઆત કરેલી આજથી ત્રણ અઢી વર્ષ પહેલાં. પહેલાં તો એમણે ગામ લોકોને ભેગા કરવાના, ગામના લોકો જેટલા સુરત શહેરમાં રહે છે એમના સંપર્ક કર્યા, ઘરે ઘરે જઈને એમણે જે મહેનત કરેલી છ મહિના સુધી કે દરેકના ઘરે જવાના, મોબાઈલ નંબર લેવાના, ગ્રુપ બનાવ્યું, બધાને એકબીજાને મળાવતા થયા, ગ્રુપમાંથી પહેલાં મળતા થયા બીજાને કે ભાઈ મારા ગામના આ વ્યક્તિ છે. ઘણાકના નંબર એકબીજાનામાં એડ હોય તો એને ખબર પડી જાય કે ભાઈ આ ગ્રુપમાં આ ભાઈ છે. ત્યાર પછી ગત વર્ષે તેમના દ્વારા અને બધા મળીને અમે એક આવો જ સમિલ સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું અને ત્યાર પછી અમે એમના તરફ એક સલાહ સૂચન અને બધાની સહકારથી અમે એક એ પણ વિચાર્યું છે કે દરેકે દરેક માસે જે સુરતમાં રહે છે સો સો રૂપિયા ભેગા કરવાના, એ પૈસા ગામમાં કોઈક એવું પ્રસંગ બને કે કોઈ ગરીબ માણસ હોય અને એમના ત્યાં કોઈ મૃત્યુ થાય, જેનો કોઈ આધાર ન હોય, જેવું અમારે ગયા વર્ષે એક બનેલું હતું, ત્યાં અમારે ત્યાંથી દાન આપેલું. કેટલું હતું આપણે? ગયા તેત્રીસ હજાર, તેત્રીસ હજાર કે એક વિધવા બાઈ હતા અને એમનો છોકરો ગુજરી ગયેલો, તો એમ એમના ગુજરાના કારણે એમની જે આર્થિક સ્થિતિ અને આવકનું કોઈ સાધન નહોતું, તો આ પૈસા ભેગા કરીને એમને પહોંચાડેલા. તે જ ઉદ્દેશથી અમે સૌ ગામવાળાને ભેગા કરીને અને આ સ્નેહ મિલનનો એ જ મુખ્ય આદેશ છે કે બધા એકબીજાને મળે અને એકબીજાના વિચાર મળે, જેનાથી આપણે ગામ માટે કંઈ પણ કરી શકીએ.
એમના સમાજના અન્ય વ્યક્તિ છે, આપણે એમને પૂછીશું કે કઈ રીતનો પ્રોગ્રામ છે. આપણે બીજો આ વર્ષે પ્રોગ્રામના નવીન શું છે? જી, આપણું નામ?
ભૂપેન્દ્ર હિંમતરાવ પાટીલ.
આ વર્ષે નવીન શું હતું ભૂપેન્દ્રભાઈ?
નવીનમાં એવું છે કે દર વર્ષે અમે ગયા વર્ષે બી કાર્યક્રમ કરેલો, આ વર્ષે બી કર્યો છે. એનામાં અમારું ગામ અને સુરત જે બી રહેવાસીઓ છે બધા સ્નેહ મિલન થાય, બધા ભેગા થાય, એકબીજાને ઓળખે એવો પ્રોગ્રામ ગયા વર્ષે રાખેલો ને આ બીજો વર્ષનો છે. પણ બીજા વર્ષે અમે નવું એવું કરવાની કોશિશ કરી કે ભાઈ છોકરીઓ ખબર નથી, અમારા જ ગામની છોકરીઓ છે, સુરતમાં જ રહી છે, પણ એકબીજાને ઓળખતા નથી. છોકરાઓ જ ઓળખતા નથી, ગયા વર્ષે ઓળખતા હતા અને આ વર્ષે છોકરીઓની બી મુલાકાત થાય, વહુઓની મુલાકાત થાય, એ લોકોને થોડું ફ્રીડમ મળે એ રીતના થોડોક આ વખતે પ્રોગ્રામ જમાઈ હોય, છોકરીઓ હોય, બધાને બોલાવીને આ પ્રોગ્રામમાં અમે સાથે સ્નેહ મિલન કાર્યક્રમ રાખેલ છે.
આ વર્ષે જમાઈને પણ બોલાવવાનો પ્રોગ્રામ રાખેલો હતો અને આપણે જમાઈ છે, અહીંયા ગામના જ જમાઈ છે, એમને આપણે પૂછીશું કેવું લાગ્યું? તમારું નામ?
સાહેબ, આ જો પ્રોગ્રામ આ લોકો, મારું નામ જીતેન્દ્ર ઠાકરે છે, મારું ગામ ભડને છે, ચિંદખેડા તાલુકા.
આપનું આપનું નામ પહેલાં તો.
મેં ઢેકુસીમના જમાઈ છું. આ જો આ લોકો જે પ્રોગ્રામ સુરત સિટીમાં એને ગુજરાતમાં કરે છે એ એક નંબરનું છે, કેમ કે આપણે સમાજને એક એકત્રિત કરવાનું જે કામ કરવાનું જે ધ્યેય રાખેલું છે એ સુરત સિટીમાં મોટમોટા અધિકારીઓ હોય કે કોઈ મોટમોટા પદાધિકારી એ હોય, એ લોકોને કોઈને નથી કર્યું.
અપડેટ ન્યૂઝ માટે જોતા રહો Abhay Times. સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી વગાડો.